નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. આજે વાત કરવી છે મુદ્દાની કે જે મુદ્દો સવારથી જ ચર્ચાઈ રહ્યો છે અને એ વાત છે ચિરાગ પટેલના રાજીનામાની. કન્ફર્મેશન તો મળી ગયું, પણ કન્ક્લુઝન ક્યારે? કારણ કે કોંગ્રેસમાં બધું જ સમૂહસૂત્રું હવે રહ્યું છે કે કેમ એ પણ એક સવાલ છે. લોકસભાની ચૂંટણી આંગણે આવીને ઊભી છે, પહેલા મુશ્કેલીઓ કોંગ્રેસને આંગણે આવીને ઊભી છે. ત્યારે આજે વાત કરીએ કોંગ્રેસમાં કમઠાણની. તો કોંગ્રેસમાં કમઠાણ જોવા મળી રહ્યું છે કારણ કે ચિરાગ પટેલે રાજીનામું આપી દીધું છે. શંકર ચૌધરીને તેમણે રાજીનામું આપ્યું છે. જે અપડેટ સામે આવી રહી છે, કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલે પોતાનું રાજીનામું વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને સોંપ્યું છે. વિધાનસભાના અધ્યક્ષ સમક્ષ પહોંચીને શંકર ચૌધરીને તેમણે રાજીનામું આપ્યું છે. આ પહેલા જ્યારે તેમને પૂછવામાં આવ્યું હતું શંકર ચૌધરીને, ત્યારે કહ્યું હતું કે ચિરાગ પટેલે મારો સમય માંગ્યો છે અને છેલ્લા કલાકની અંદર જે ચર્ચાએ જોર પકડ્યું હતું ને સવારથી જ આ ચર્ચાઓ ચાલતી હતી કે ચિરાગ પટેલ રાજીનામું આપશે કે કેમ. ઘણી બધી જગ્યાએ ચિરાગ પટેલે તે વાતનો પણ ઉલ્લેખ કર્યો, પરંતુ એ જ ગોળ ગોળ જવાબ રહ્યો કે હવે એ તો જોવાનું રહેશે. પરંતુ આખરે એ વાત ઉપર મોહર લાગી ગઈ કે રાજીનામું શંકર ચૌધરીને તેમણે આપી દીધું છે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને તેમણે રાજીનામું સોંપ્યું છે. ખંભાત વિધાનસભા બેઠકના કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલ કે જેમણે પોતાનું રાજીનામું ધર્યું, કોંગ્રેસના વધુ એક ધારાસભ્ય પક્ષ સાથે છેડો ફાડી નાખ્યો છે. વિધાનસભાની હાલની સ્થિતિની વાત કરી લઈએ, એકસો ને છપ્પન બેઠક, સોળ બેઠક પર કોંગ્રેસ, ચાર બેઠક પર આમ આદમી પાર્ટી, ચાર બેઠક પર અન્યના પક્ષમાં હતી. હવે આજે વિધાનસભાની હાલની સ્થિતિ છે, એકસો ને બ્યાસી બેઠકવાળી વિધાનસભા એકસો એક્યાસી પર પહોંચી, પછી એકસો ને એંસીએ પહોંચી અને અત્યારની જે સ્થિતિની વાત થઈ રહી છે, કારણ કે સત્તર બેઠક પર કોંગ્રેસ હતી જે સોળ પર પહોંચી ગઈ, પાંચ બેઠક પર આમ આદમી પાર્ટી હતી તે ચાર પર પહોંચી ગઈ કારણ કે ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું. સોળ પર કોંગ્રેસ એટલા માટે પહોંચી ગઈ કારણ કે ચિરાગ પટેલે રાજીનામું આપ્યું. હવે મુદ્દો એ છે કે આ બંને જે બેઠકો ખાલી પડી છે, આ બેઠકો ઉપર લોકસભાનું ઇલેક્શન આવશે, શું તે સમયે જ ઇલેક્શન આ બંને જગ્યાએ થઈ શકે તેમ છે? તો આખરે વિધાનસભાની હાલની સ્થિતિની વાત કરી લીધી, કારણ કે સત્તરમાંથી સોળે પહોંચ્યા. હવે ચિરાગ પટેલ કે જે ચિરાગ પટેલના કારણે કોંગ્રેસની આ સ્થિતિ સર્જાઈ તેમના વિશે જાણવું જરૂરી છે. તેતાળીસ વર્ષીય ચિરાગ પટેલ કે જે દસમું પાસ છે. ચિરાગ પટેલ વ્યવસાયિક કોન્ટ્રાક્ટર છે. ખંભાતની અંદર તેઓએ ખૂબ સારી લીડ મેળવીને ચૂંટણી જીત્યા. બે હજાર બાવીસમાં ત્રણ હજાર સાતસો ને અગિયાર મતથી ચિરાગ પટેલ જીત્યા હતા. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મયુર રાવલને તેમણે મહાત આપી હતી અને તેઓ એમએલએ બન્યા. ચિરાગ પટેલ કે જે વાસણાના સરપંચ પદે હતા.
તેમની જો એક વાત કરી લે, સહકારી ક્ષેત્રમાં તેઓ સારું એવું પ્રભુત્વ ધરાવે છે અને કોંગ્રેસના જૂના કાર્યકર તેઓ ગણાય છે, પરંતુ હવે તો કોંગ્રેસની વાતને એક બાજુ મૂકીને ભારતીય જનતા પાર્ટીમાં તેઓ જોડાઈ ગયા છે કે કેમ તેને વાતને પણ પ્રશ્નાર્થ છે, કારણ કે હજુ સુધી તે સ્પષ્ટતા નથી. બીજેપીમાં જોડાય છે ત્યાર પછી સ્પષ્ટતા આવશે. ઋષિકેશ પટેલનું નિવેદન પણ આપણે સાંભળ્યું છે, પરંતુ ચિરાગ પટેલનું રાજીનામું જે કન્ફર્મ થઈ ગયું છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા આપણી સાથે સ્ટુડિયોથી હાજર છે ધવલ અને જ્યોતિબેન અમીન આપણી સાથે જોડાઈ ગયા છે, રાજકીય વિશ્લેષક. આ બંનેનું સ્વાગત છે જીએસટીવીમાં. ધવલ, સૌથી પહેલા આપની પાસે આવવા માંગુ છું. સવારથી જે ચર્ચાઓ ચાલતી હતી, ક્યાંક એવું થાય કે નહીં આપે રાજીનામું, કારણ કે કેટલીક જગ્યાએ તેમણે પણ ગોળ ગોળ જવાબ આપ્યા. પછી મુદ્દો એ આવ્યો કે તેઓ રાજીનામું આપશે, પણ કન્ફર્મેશન ત્યારે આવ્યું કે જ્યારે શંકર ચૌધરી પહોંચ્યા અને તેમણે કહ્યું કે હા, સમય માંગ્યો છે, અને પછી જે રાજીનામાનો દોર ચાલ્યો. શું લાગે છે, હજુ પણ કોઈ વિકેટ પડી શકે છે કોંગ્રેસમાંથી?
જી, ચોક્કસથી માનસી, વાત કરવામાં આવે તો સવારે વહેલી સવારે જ્યારે આ સમાચાર મળ્યા હતા કે કોંગ્રેસના જે ધારાસભ્ય છે ખંભાતના ચિરાગ પટેલ તે રાજીનામું આપે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે, પરંતુ મીડિયાએ જ્યારે ચિરાગ પટેલને પ્રશ્ન કર્યો હતો ત્યારે તેમણે કહ્યું હતું કે હું રૂટીન કામ માટે જે વિધાનસભા આવતા હોય છે તે પ્રમાણે જ હું આવ્યો છું, હું કોઈ જ રાજીનામું નથી આપવાનો. પરંતુ જ્યારે સમય અગિયાર વાગ્યાનો જાણવા મળ્યો હતો સૂત્રો તરફથી, તે જ પ્રમાણે અગિયાર વાગે જ શાર્પ જે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી તે વિધાનસભા ખાતે પહોંચ્યા હતા અને ત્યારે મીડિયાએ તેમની સાથે વાત કરી ત્યારે તેમણે કહ્યું કે હા, ખંભાતના ધારાસભ્ય જે ચિરાગ પટેલ છે તેમના દ્વારા મારો સવા અગિયારનો સમય માંગવામાં આવ્યો છે. ત્યારે સવા અગિયાર વાગે ચિરાગ પટેલ ત્યાં પહોંચ્યા હતા અને અધ્યક્ષ શંકર ચૌધરીને પોતાનું રાજીનામું સુપ્રત કર્યું હતું. એટલે કે કહી શકાય કે કોંગ્રેસના જે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ છે, ક્યાંક ને ક્યાંક પ્રદેશ પ્રમુખ બને ત્યારબાદ ભરતી મેળો કરતા હોય છે, પરંતુ પોતાના જ નથી સાચવી શકતા, એટલે જ કોંગ્રેસના ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે. એટલે પોતાના જ નેતાને સાચવવામાં ક્યાંક ને ક્યાંક તેમને કચાશ રહી હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. એટલે કોંગ્રેસના આ એક ધારાસભ્ય રાજીનામું આવ્યું તો બીજા પણ અનેક બીજું પણ નામ એક સામે આવી રહ્યું છે, તે પણ એક ઉત્તર ગુજરાતનો ચહેરો છે, ઉત્તર ગુજરાતના એક ધારાસભ્ય છે, તે રાજીનામું આપે તેવી શક્યતાઓ પણ હજી દેખાઈ રહી છે. આમ આદમી પાર્ટીમાંથી પણ વધુ એક ધારાસભ્યનું રાજીનામું પડે તેવી પણ માહિતી મળી રહી છે. એટલે કે કહી શકાય કે પોતાનો જ ઘર સાચવવાના જગ્યાએ બીજા પક્ષમાંથી નેતાઓને ખેંચવાના બદલે પોતાનો ઘર સાચવે કોંગ્રેસ તો વધુ યોગ્ય રહેશે તેની માટે. જો કહી શકાય કે બંને નેતાઓ જે ગત સપ્તાહે ભૂપત ભાયાણી જે વિસાવદરના ધારાસભ્ય હતા તેમને રાજીનામું આપ્યું હતું, આજે ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલે રાજીનામું આપ્યું છે. એટલે કે લોકસભાનું જે સત્ર ચાલી રહ્યું છે, એટલે પ્રદેશ પ્રમુખ જે ગુજરાતના જે સી આર પાટીલ ભાજપના તે અત્યારે હાલ દિલ્હી ખાતે છે અને દિલ્હીથી આવ્યા બાદ એટલે એક અઠવાડિયા બાદ જે દિલ્હીથી પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ આવશે ત્યારે બાદ બંને નેતાઓ જો ભાજપમાં જઈને કેસરીઓ ધારણ કરે તો નવાઈની તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે કે કહી શકાય કે કોંગ્રેસના જે નેતાઓ છે ક્યાંક ને ક્યાંક અંદર આંતરિક જૂથબંધી છે તે ચરમસીમા ઉપર પહોંચેલી જોવા મળી રહી છે. એટલે ધારાસભ્યોનો જે રાજીનામાનો દોહર છે તે યથાવત જોવા મળી રહ્યો છે. સંગઠનમાં પણ કેટલાક રાજીનામાઓ અત્યાર સુધી પડી ચૂક્યા છે. પૂર્વ ધારાસભ્યો પણ કોંગ્રેસ છોડીને ગયા છે, એટલે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પોતાની જ ઘરની અંદર ઘરના જ મેમ્બરોને સાચવી શકતી નથી તેવું પણ દેખાઈ રહ્યું છે. એટલે કહી શકાય કે જો કોંગ્રેસ અન્ય પક્ષોમાંથી જો લાવવાની વાત કરી રહી છે કે અમે સહકારી ક્ષેત્રના આગેવાનો લાવીએ છીએ, કે આમ આદમી પાર્ટીમાંથી નેતાઓ આવે છે, ભાજપમાંથી નેતાઓ આવે છે, કોંગ્રેસમાં નવું સંગઠન બનાવીશું, આ કરીશું, હાથ સે હાથ જોડો યાત્રા કરીશું, પરંતુ પોતાના નેતાઓ સાચવો તો હાથ સે હાથ જોડો પણ યાત્રા નહીં કરવી પડે. કારણ કે પોતાના નેતાઓ સાચવવા જશો તો પછી વાંધો નહીં આવે, પોતાના નેતાઓ જ ઘરમાં રહેશે તો તમારું કામ સરળ બની જશે. પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના નેતાઓ પણ અત્યારે આ ચિરાગ પટેલના રાજીનામા ઉપર બોલવા માટે તૈયાર નથી થતા અને ચિરાગ પટેલે અત્યારે સુપ્રત કર્યું છે, વિધાનસભાના અધ્યક્ષને પોતાનું રાજીનામું આપી ચૂક્યા છે.
બિલકુલ, આવું છું આપની પાસે ધવલ. જ્યોતિબેન, આપની પાસે આવું છે, કારણ કે ચિરાગ પટેલના રાજીનામાની વાત જ્યારે સવારથી ચર્ચા હતી ત્યારે એક મુદ્દો એ પણ હતો કે એવા એવા ચહેરાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે, હજુ સ્પષ્ટતા નથી. જે રીતે અમારા સંવાદદાતાએ કીધું કે સીઆર પાર્ટી આવે આવે પછી કન્ફર્મેશન થશે કે કેસરીઓ ધારણ કરશે કે કેમ, પરંતુ ઋષિકેશ પટેલનું તે નિવેદન અહીં એવું સ્પષ્ટ થાય કે ખરેખર એમણે ગુંગળામણ અનુભવી કે પછી તેમનો મોહભંગ થઈ ગયો, શા માટે રાજીનામું આપ્યું? આપનું શું સમીકરણ બહાર આવે છે?
મારી સ્પષ્ટ માન્યતા છે કે જ્યારે કોઈ પણ ધારાસભ્ય આવું કરે છે તો એ પ્રજાનો દ્રોહ તો છે જ, કારણ કે પ્રજા મેન્ડેટ આપ્યો તો એ એમણે પછી વફાદારી ના બતાવી, પણ સાથે સાથે બંને પક્ષના કાર્યકર્તાઓનો પણ દ્રોહ છે, કારણ કે જે કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ એમને જીતાડવા માટે રાત દિવસ જોયા વગર પરસેવો પાડ્યો તો હવે એમની મહેનત પાણીમાં ગઈ અને ભાજપાના કાર્યકર્તાઓને દ્રોહ એ રીતના કે જે વર્ષોથી કાર્યકર્તાઓ છે તો એમને કંઈ ફળ મળવું જોઈએ, એના બદલે એમને માથે એક આયાતી ઉમેદવાર પછી ઠોકી બેસાડવામાં આવે અને જેની વિરુદ્ધ પ્રચાર કર્યો હોય પછી એના તરફેણમાં પ્રચાર કરવાનો થાય, એટલે એમના માટે પણ અઘરું થઈ જાય.
હમ
અને જુઓ, જે જ્યારે પણ આવું કઈ રાજીનામું આપવામાં આવે છે ને ત્યારે એક જનરલ વાત તો એવી કહેવામાં આવે કે ભાઈ અમે તો વિચારધારા સાથે સંમત થયા, કાં તો પછી પ્રજાકીય સેવા માટે અમે તો આ પક્ષમાં ગયા. પણ બધાને ખબર છે, આ ઓપન સિક્રેટ છે કે એ લોકો પોતાના સ્વાર્થ માટે જ જાય છે, પ્રજાની કે એની કોઈને પડી જ નથી. કારણ કે અત્યારે ધારાસભ્ય બને એમને હજી એક વર્ષ જ થયું, હજી ગયા વર્ષે ચૂંટણીઓ થઈ હતી, એટલે ફક્ત ફરી ધારાસભ્ય બનવા માટે તો એમણે રાજીનામું ના આપ્યું હોય, કારણ કે ધારાસભ્ય ઓલરેડી છે. એટલે પાછળ કંઈક બહુ મોટો ખેલ કે સોદો થયો છે એ કોઈ પણ સમજી શકે હકીકત છે.
હાલ નથી લેવાનું, હાલ પ્રેમ નહીં આવે.
બીજી વાત કે જ્યારે ઋષિકેશ પટેલ કહે છે કે ભાઈ અમે કોઈને બોલાવવા નથી ગયા, બધા જાતે આવે છે, તો પણ તમે સ્વીકારો છો શું કરવા? શું તમારી પાસે નેતાઓની ખોટ છે? તમારી તો આટલી મોટી પાર્ટી છે, નેતાઓની તો ખોટ નથી. તો જે કોંગ્રેસ આવે છે શું કરવા તમે સ્વીકારો છો?
હમ
એ એક પ્રશ્ન છે. બીજું કે આપણો અત્યારે વિપક્ષ જ ના રહે એવી જે આ અત્યારે હાલત થવા માંડી છે ગુજરાતની, એ ખરેખર લોકશાહી ખૂબ ખતરનાક પરિસ્થિતિ છે. એ સમજી નથી રહ્યું, કારણ કે આમ પણ બહુ જ મેજોરિટી છે, એમને તો ધારાસભ્યોની જરૂર છે જ નહીં આમ જુઓ તો.
હમ
તો પછી પક્ષને સાફ કરીને એમને શું સાબિત કરવું છે? અને બીજી વસ્તુ કે લોકોએ જે વિપક્ષને મેન્ડેટ આપ્યો હતો એટલે જ આ ઉમેદવારને જીતાડ્યા હતા, એ પ્રજાની લાગણીનું શું? એટલે બધું ઘણા બધા એક રીતે આ બધું છેતરપિંડી છે ને ફક્ત અંગત સ્વાર્થ માટે રચાતો ખેલ છે, એવું મારું સ્પષ્ટ માનવું છે.
જ્યોતિબેન, તેવું તો થાય દર વખતે જ્યારે જ્યારે આ પરિસ્થિતિ સર્જાતી હોય છે કે વિપક્ષમાંથી રાજીનામું પડે. હજુ તો છ દિવસ પહેલાની જ આપને વાત કરું કે આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી જેમણે રાજીનામું આપ્યું કે ભાઈ એમણે તો એ વાતનો ઉલ્લેખ કર્યો કે રાષ્ટ્રહિતના કામો કરવા માટે મારે આ પાર્ટી છોડવી પડશે, કદાચ કોંગ્રેસ આમ આદમી પાર્ટીમાં નહીં થતા હોય. હજુ સુધી ચિરાગ પટેલનું એવું કોઈ નિવેદન સામે આવ્યું નથી. એ નિવેદનની રાહ જોઈ રહ્યા છે કે ભાઈ એમણે પાર્ટી છોડી કેમ, કોંગ્રેસ શા કારણોસર સાચવી નથી શકતી, એ સૌથી મોટો સવાલ છે.
એવું છે કે એક વાત તો છે કે જો આ લોકો એવું બોલતા હોય કે ભાઈ અમે પ્રજાના કામ માટે આમાં હવે ભાજપમાં જોડાયા, તો એનો એક સીધો સીધો બીજો અર્થ એવો પણ નીકળે કે સરકાર પછી જે ભાજપના ધારાસભ્યો ના હોય એમના કામ નથી કરતી.
હમ
એટલે એ પણ ગેરવ્યાજબી છે, કારણ કે એક વખત ચૂંટાઈ જાઓ તમે પછી તમારા માટે બધા એરિયા સરખા હોવા જોઈએ. તો જો આ કારણ હોય તો પણ આવું જ સાબિત થાય છે, અને એવું ના હોય કારણ કે કારણ કંઈક તો આપવું પડે. એટલે હાથ વગર તો આ બે ત્રણ જે જુમલાઓ છે એ અવેલેબલ છે, અને એમને પછી કોઈ પ્રશ્ન કરવા જવાનું નથી, કારણ કે એ લોકો જવાબ આપવા માટે ને ટાળવા માટે હોશિયાર હોય છે, માહેર હોય છે.
હમ
બીજી વસ્તુ કે કોંગ્રેસ પોતાના ધારાસભ્યોને નથી સાચવી શકતી, કારણ કે જો આ બધાને કેવું છે કે સાચવવા હોય ને તો કઈ ગાજર હોવું જોઈએ. અત્યારે કોંગ્રેસ સત્તામાં નથી એટલે એમની પાસે કોઈ ગાજર એવું છે નહીં, અને સત્તા પક્ષ હોય એમની પાસે તો બધા બહુ વિકલ્પો હોય એમને આપવા માટે. એટલે પ્રશ્ન અહીંયા વફાદારીનો આવે, નૈતિકતાનો આવે કે તમે જે
બિલકુલ, હા. હવે નૈતિકતા સાથે જ એવું એવું થાય કે ભાઈ હવે આગામી સમયની અંદર જે ચૂંટણી યોજાય ને જેટલા પણ લોકો ચૂંટાય તે પોતાની નૈતિકતા તો એક બાજુ મૂકી દે, કદાચ એ નૈતિકતાથી વિચારીને પ્રજાની નૈતિકતા માટે કામ કરે તો ખૂબ સારું. ધવલ અને જ્યોતિબેન, આપ બંને અમારી સાથે જોડાયા તે બદલ આપ બંનેનો આભાર. ચિરાગ પટેલનું રાજીનામું કોંગ્રેસને કેટલો મોટો લોસ છે, શું હજુ પણ કોંગ્રેસમાંથી વિકેટો પડશે કે કેમ, તે સૌથી મોટો સવાલ છે. વધુ અપડેટ સાથે આગળ વધીએ છીએ, હાલ રોકાઈશું એક વિરામ માટે.